Hi guys, good morning. આજનો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને વરસાદ બહુ જ પડી ગયો. કમોસમી વાતાવરણ થઈ ગયું હતું અને કમોસમી વરસાદ પડી ગયો. એમાં અમારા ખેતરમાં છે ને બહુ બધું નુકસાન થયું છે નીલગીરીઓનું. પહેલાં રોપી હતી, તમને બતાવ્યું હતું બ્લોગમાં આગળના કે ભાવિનભાઈ ગયા હતા ખેતરમાં, નીલગીરીઓ રોપાતી હતી ને ત્યારે. પણ એ નીલગીરીઓ બધી ઓલમ સોલ, એક પણ બચી નહીં, બધી જ ખરાબ થઈ ગઈ છે. તો પપ્પાને ફરી લાવવા પડ્યા ફરી છોડ. આ છોડ કાલે જ આવ્યા છે. હવે આ છોડને છે ને હવે 2-3 દિવસ પછી રોપવા લઈ જવાના છે ખેતરમાં.
ને સ્કૂલ નહીં મોકલવાની? બધા ગયા છોકરા.
ભાઈને સ્કૂલ મોકલવાનો તો મારી ઈચ્છા બહુ જ હતી, બહુ જ ઈચ્છા હતી એમ.
તોફાનીના.
આ તોફાની તો મારે મોકલવાની બહુ ઈચ્છા હતી, પણ આ તોફાનીના પપ્પા એવું કહે છે કે સોમવારથી મોકલ, અત્યારે કોઈ છોકરાઓ આવે નહીં. એટલે છે ને સોમવારથી એને સ્કૂલ મોકલીશું એટલે પરમ શાંતિ લાગશે અમારા ઘરમાં. એ જશે તો અમારા ઘરમાં શાંત વાતાવરણ થઈ જશે. અહીંયા એવા બબુ ચાક ઓમાય ઓમાય.
આ શું કર્યું બોલ હવે? આ શું કર્યું? આ શું બનાવ્યું શું?
આ પાકેલું પાકેલું લીંબુ લઈ આવે ને અંદર લાકડી ગોજી બધો રસ પડ્યો.
આ ઉપર પાકી ગયા છે ને બધા.
પાકી ગયા, લીંબુ બી પાકી ગયા છે.
એટલે
સારા ફૂલ એટલા સરસ લાગ્યા છે ગાર્ડનમાં.
શિયાળો આવે એટલે તારા
શિયાળામાં તો ફૂલ આમ પેલો ઓરેન્જ તો જો કોઈ દિવસ નતો લાગતો.
ગાર્ડન જોવાનો ગમે. ઓરેન્જ કેટલો મસ્ત. આ પિંક સરસ થયું છે જો, પિંક સરસ ને ઓરેન્જ.
બહુ જોરદાર લાગે છે જો. નહીં મસ્ત લાગતું તારા?
કયા જાપ ગુચ્યો તો?
રોજ સાપ જ ઘૂસી જાય, કશું બીજું ઘૂસતું જ નહીં.
કયા ગુચ્યો તો બોલ, કયા હતો? હે, કયા તો મારી ના નાખું?
કઈથી ખાડા પાડવાના?
તું કઈથી ખાડા કરું છું?
ખાડા પાડું ગાડી. ખાડા પાડે છે એવી આ
કઈ ખાડા પાડું છું? આ કાયું એ શીખવાડ્યું? કાયું તે આવું શીખવાડ્યું? કશુંક તો સારું શીખવાડ્યું હતું.
તું રહેવા દે, અમારે ભંગાર મારવાની છે. સ્ટોર કરી છે મેં. હા. રહેવા દે ને તું. કેમ તાર શું
એ તાર રહેવા દેતા ને, એનું એક જ ઢાંકણું છે જોતો.
ઢાંકણું ફેંક્યા જઈને છોડવા.
તો એવું કીધેલું કે કઈએ જમ્પીને બેસવાનું નહીં, કશું કહે ઉલટું ફૂલટું જ કામ કરવાનું. હે તો આ શું કરું છું તું? ઝાડ ઉપર ઘડીકમાં ચડું, ઘડીકમાં પેલા લીંબુ બગાડું છું, ઘડીકમાં પાછા પેલો કોક ચાલુ કરીને આ ટાંકો ખાલી કરી નાખ્યો આખો. હા.
હમ.
આમ મોકલો દેખ.
તો મકોલાને શું જોવાનું? મકોલો તો હારો જ બિચારો, સીધો સીધો જાય છે.
ગોળ ગોળ ફરે છે એટલે.
તો તુંય ગોળ ગોળ નહીં ફરતો?
રસ્સી કાઢવા જાય.
શું કાટવા?
રસ્સી કાઢવા જાય.
રસ્સી કાટવા એમ? તો તું જ તોડી નાખવાની પેલા તો રસ્સીના. જો જો કાયું કાગડા આયા આલુ સેવ ખાવા તમારે. રાહુ રે, જો જો પેલી જઈને ભગાડી આવી જઈને કાગડા આલુ સેવ ખાવા આયા તેને ભગાડી. અને તું શું કરું છું અલા? ખાડા નહીં કરું. હા, એની જોડે રહીને એના જેવી જ થઈ ગઈ છે.
Raavi,
જો આલુ સેવ ખાવા માટે આયા, ચીઝ ખાય, પછી આલુ સેવ ખાય, મઠિયા સુવારી ખાય.
બધું જ ખાય છે આમાં કાગડા. પાળેલા કાગડા છે તો.
આ બે કાગડા અહીંયા જ હોય છે, પણ પેલી પાક તૂટેલો કાગડો તો દેખવા મળે જ, અહીંયા અહીંયા જ હોય છે આ.
એટલે તો
એની પાક છે ને કરપાઈ ગઈ છે કંઈક, એટલે એનાથી ઉડાતું ને, એટલે અહીંયા જ હોય છે કાગડો.
પાળેલા કાગડા છે તો. ચકલીઓ, કાગડા,
શું કહું છું? શું કહું છું?
ગાયો, ભેંસો, ચકલીઓ, કાગડા, કૂતરા, વાંદરા એકલા રહ્યા છે લાવ.
<laughs> એ તો નહીં. આ જો, એ ઊભી રહ્યા.
બધું જ આપણી જોડે છે.
બધું જ છે. જો ક્યાં મસ્ત ખાય છે જો વંશી.
બીતાય નહીં, ખબર છે કે આ બિચારું
ઊભી રે તું. જો આ ઉડાડવા.
મારા કાગડા કેમ ઉડારું છું જબરી.
એ ખાવા નહીં દેતી.
ત્યાં ના ખાધી તો એ તો ખાઈ બિચારો.
તો આયુ શું કરું છું તું બોલ? આ ટી શર્ટ કાઢીને શું કરું છું?
હવે થોડું તો
હે, આ કઈ પગમાં પહેરવાની હોય ટી શર્ટ? રસ કાઢ્યું તું ટી શર્ટ કાઢીને શું કરું છું? શું શું બને?
સલમાન ખાન બન્યો છે. સલમાન ખાન ને
સલમાન ખાન બને એમ? એ
સલમાન ખાન બન્યો છે.
જો
પહેર દે પાછું બેટા. નોની.
આ ગાંડો લાગુ તું. પપ્પા એટલે તૈયારી પહેરી દીધી. શું થયું બેટા? કેમ રડતી રડતી આવી? શું થયું તે?
મેં કીધું તારું ટિફિન લે છે, ઘેર ખાઈ લેજે, એટલે વાડીને જમવા જવું છે.
<laughs> અલી જવાનું છે, જવાનું છે. લો અમારું Jensi તો એટલું કીધું એટલે આમ રડવું આવી ગયું. હા લે જો.
મને કશું તમે બોલ્યા હશો એટલે.
ના, મેં કીધું બધા જમીને આયા, બહુ તાર ટિફિન ઘેર લેતા આવ્યો છું, હું ઘેર તો ખાઈને પછી લખવા બેસી જા.
હા, એટલે રડવું આવ્યું.
ઓય ઓય, આ કપડા જુઓ, એ છોકરીને એવું ના કરો. બીવડાવે બિચારી.
મૂકી બરાબર.
મૂકી દે, હટી જા, હટી જા, હટી જા, હટી જા.
હા, બરાબર છે, બરાબર છે.
હા, મૂકી દે. લાઈ લાઈ ફોન લાઈ, ફોન લાઈ, હટી જા, હટી જા, હટી જા, ફોન લે બરાબર. હા છી, ફોન ફોન આપો બીજો ફોન. લે પેલી ગાયને આલ દઉં, લે પેલી ગાયને આલ દઉં બીજા.
એ આપી દેશે.
ના, ગાયને આલ દઉં.
હા, રડું નહીં, રડું નહીં.
લે ગાય લે.
ગાયને આપી દેવાનું કીધું એટલા
તને નહીં બેટા, તારી રાહ જોઈને તમે લોકો બેઠા છો, કેમ રડું છું તું?
તાર રાજુ એને જ બેઠા આવતી.
કર.
Jensi તો કોઈ આટલું બોલે તો સંભળાતું નહીં બેટા, તું શું કરે? કોઈ થોડુંક કહેતો એવું સાચું ના માનવાનું હોય, એને સહન કરતા શીખવું પડે બેટા. તું તો બસ કોઈ કશું કે એટલે રડવા જ દેવાની વાત તાર તો. કાલે રડતી હતી, પેલા સોમે પેટ લઈ લીધું એટલામાં તો.
બાપરે. આ જો બાહુબલી કપડા પહેરી દીધા ને.
અમારા ઘરનો સૌથી મોટો વાંદરો
Kayan પટેલ, આ Kayan પટેલ. અરે રેવા દે, લાઈટો કેમ બંધ કરું છું? જો
છે. આને વાંદરો ના કહેવાય.
એ બા,
એ પપ્પા આયા. ઓય ઓય, આને લઈ જાઓ, આને લઈ જાઓ.
આને કશું કહો ને.
એ છોકરીને એવું ના કરો, આને લઈ જાઓ.
જો મારા છોકરીએ ફોન મૂકી દીધો ને, મેં એમ કીધું તું ફોન છે તો ગાય તને ગાયને આપી દઈશ.
હવે એવું કીધું તે ગાયે તને કશું કીધું?
હવે ફોન નહીં જોવે,
Raavi ફોન જોતી હતી એમ કીધું ગાયે?
હવે ફોન નહીં જો કે એને.
આ દીદીને ગાયને આપી દીધેલી આવડે દીદીને.
આ દીદી ફોન જોતી ને તો ગાયને આપી કઈ રડતી હતી. તને આપી આવું? તું ફોન જોઈશ?
આપ્યા ના, આને આલ્યો, આને આને આલ્યો.
ફોન જોઈશ હવે તું?
આને આપી દે, આને આપી દો, આને આપી દો.
તું ફોન જોઈશ? ના, મને લેવું.
લાઈટો બધી અડે છે.
તું ફોન જોઈશ એમ કે મને હા હા કે ના બોલ ફટાફટ.
ફટાફટ બોલ.
એ એ એ સાંભળો, આ વાંદરા નંબર 1 ને આ વાંદરા નંબર 2.
તું ફોન જોઈશ?
બે બસ બાર જ લખ્યાલું છે એ લોકોના.
નહીં જોવે, નહીં જોવે, જો ના પાડે છે.
ના પાડે. અને પપ્પા એવું કર્યું. આ તો બાપા, મારી છોકરીને તો કેટલા બોરો ભરી પડ્યા રડી રડી.
ઓહો, અમાર બે છોકરીઓ તો રોતડું જ છે. જો જો, એનું મોઢું જો, એનું મોઢું જો, એનું મોઢું જો.
અમારા છોકરીઓ કોઈ બોલવું ના જોઈએ.
અરે મેં
હવે Jensi બટન ના લઈને વર્ગ્યો.
દીદી રડી બેટા,
જવાનું જ બેટા, તું રડું નહીં મારા
ક્યાં લઈ જવાનું મને?
આમ કર દે, આમ આમ કર દે, આમ આમ કર દે.
દીકરા. હે, રડો નહીં.
રડી રડી દીદી રડી રડી.
તમે તો વાડીમાં જમીન આવ્યા હતા અને ભાવિન મોડા એટલે વાડીમાં તો બંધ થઈ ગયું 8:30, 8:45 આવ્યા ને.
હા, 8:45 આવ્યો.
હા, એ 8:45 આવ્યા. પછી ભાવિન કે ચલો મારે ઢોસો ખાવ, ઢોસો ખાવા માટે આવ્યા. અને ભાવિને કંઈક નવો ફ્લેવર લીધો, કયો?
ભાવિન તો દૂર રહ્યો.
ચાઇનીઝ.
હા, ચાઇનીઝ ઢોસા.
ચાઇનીઝ એટલે મેં થોડુંક ચાખું એટલે હા, મસ્ત લાગ્યો.
મજા આવી, મજા આવી. હે, એ નતું ખાધું વાડીમાં? તો નતું ખાધું? ખાધેલું તે
એક જ વખત ખાધું ભાઈ મૂકી
વાડીમાં ચકો એક જ વખત ખાધેલું. અને તે કેટલી વખત ખાધેલું?
મેં બી એક જ વખત ખાધું.
એક જ વખત ખાધેલું. સારું, હેડો તો જમી લે ફટાફટ.
ભાઈ ખાઈ
હા, ઘેર જઈએ.
હમ હો, ઢોસા ખાઈને ઘરે આવી ગયા નહીં ભાવિન આપણે, હે ને?
હા.
તો ઢોસા ખાઈને અમે ઘરે આવી ગયા. છોકરાઓને મજા આવી ગઈ. Raavi ને સૌમ્યા મજા પડી ગઈ ને ભાઈ?
હા, Raavi બી મસ્ત ખાધું.
ખાધું નતું એના પપ્પા એ અને મજા એ બેન આવી ગઈ ની, હે ને?
હા, વાડીમાં તો જમીન આયા છે.
હા, વાડી બંને જમીન આયેલા.
તું પણ જમીન આયેલી.
હું પણ જમીન આવી, પણ મેં તો ખાલી ચાખ્યો જ ના તમારી જોડે.
હા હા,
તમને કંપની આલી.
Thank you, thank you.
ચાલો તો ભાઈ, આજના માટે આટલું બસ. તો આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.